Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુર તાલુકાના બારાવાડ ગામની 20 વર્ષની યુવતી નિકિતાબેન ગણપતભાઈ રાઠવા બોડેલી પાસે શિવાસનની નજીકમાં જે નર્મદા મુખ્ય નહેર છે એમાં તેઓ પડી ગયા હતા અને ઊંડા જળમાં ગુમ થઈ ગયા હતા. એ અંગેની ફરિયાદ બોડેલી પોલીસ મથકે પરમ દિવસે 11 ઓક્ટોબરના રોજ નોંધવામાં આવી હતી, સમી સાંજે 4-5 વાગ્યાના સમયે. ત્યાર પછી આજે એટલે કે 2 દિવસ બાદ આ યુવતીનો મૃતદેહ પંચમહાલ જિલ્લાના રામેશરા ગામે નર્મદા મુખ્ય નહેરમાંથી મળી આવ્યો છે અને ચકચારમાંથી છે. જે તેઓના પરિવારજનો છે ત્યાં એને મૃતદેહને ત્યાંથી બરામદ કર્યો, પોલીસે બરામદ કર્યો અને એનું પોસ્ટમોર્ટમ આપણે જોઈ શકીએ છીએ. દવાખાનામાં પોસ્ટમોર્ટમ કરી અને એનું મૃતદેહ પરત બારાવાડ લઈ જવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. બોડેલી પોલીસ મથકે પરમ દિવસે બનાવ બન્યો એ સાથે શૈલેષભાઈ રાઠવા નામના જે યુવાન છે તેઓએ, એ સુસ્કાલના રહેવાસી છે, તેઓએ બોડેલી પોલીસ મથકે જાણવા જોગ દાખલ પણ કરી હતી, જાણ કરી હતી કે આ પ્રકારનો બનાવ બન્યો છે અને છોકરી છે તે નર્મદા કેનાલમાં પડી છે. અને ત્યાર પછી પોલીસે તપાસ પણ કરી હતી, જોકે નર્મદા કેનાલમાંથી ક્યાં પણ મળી નહોતું આવ્યું. ત્યાર પછી આ અંગેની તપાસ દરમિયાનમાં પંચમહાલ જિલ્લામાં એટલે કે બોડેલીથી લગભગ એમ કહી શકાય 40 કિલોમીટર દૂર મુખ્ય નહેરમાંથી આ યુવતીનો તરતો મૃતદેહ મળી આવ્યો હતો અને મૃતદેહ મળી આવતા અહીંથી એના સ્વજનો સહિતનાઓ ત્યાં પહોંચ્યા હતા. આ છોકરી એના મામાને ઘરે સુસ્કાલ ખાતે રહેતી હતી અને સ્ટડી પણ કરતી હતી. એના 45,000 રૂપિયા જેવી ફી છે તે પણ હમણાં 3-4 દિવસ પહેલાં જ ભરવામાં આવી હતી. અને ત્યાર પછી એ અચાનક જ આ બનાવ બન્યો. બનાવ કયા સમય સંજોગો બન્યો તે અંગે પણ ખાસી ચર્ચાઓ ચાલે છે. જોકે દુર્ઘટનાગ્રસ્ત જે દુર્ઘટના જે બની છે, જે બનાવ બન્યો છે એ આફતરૂપ છે પરિવારજનો માટે. એ અંગે પણ સૌ કોઈ ગામના બારાવાડ ગામમાં સૌ કોઈ એમના માટે લાગણી પણ ધરાવી રહ્યા છે. નિકિતાબેન ગણપતભાઈ રાઠવાના મોતને પગલે પોલીસે, હાલોલ પોલીસે જે ડૂબી જાય અને મરણ ગયા અને એનો મૃતદેહ મળી આવ્યો અંગે અકસ્માત મોતનો ગુનો દાખલ કર્યો છે અને તપાસ હાથ ધરી છે. બનાવ અંગે તેના પરિજનો છે તેમણે પણ ત્યાં દવા એમને પોલીસ મથકે જાણકારી આપી હતી.
ડ્રેસ ઉપર ચડી ગયેલો છે.
હા.
અલખે દેખાશે આપણે.
જ્યાં તો મેં
ડ્રેસ ઉપર ચડી જીના ને એટલે એની માથું દેખાતું.
ડ્રેસ ચડી ગયો. ના ના, ડ્રેસ ફેર
ડ્રેસ છે, હલકી જ છોરી છે કઈ.
જવાનું.
તમે બાર ના?
ના, મારી ભોણી થાય છે.
ભણી તમારે કયું ગામ?
કઈ ગો?
સુસ્કા.
સુસ્કાલ. અમે ગેડિયા.
અમે ગેડિયા.
હારું કોક આવા જોડું લઈને.
આજ રસ્તે મારે ખેતર જતો રહ્યો, તમે કીધું લાશ જાય એમ, પણ શેઠેથી ભાઈ.
તમે મૂળ ગેડિયો ને?
હા.
રહેવાનું કો?
ગેડીએ.
રહેવાનું ગેડિયા. અને અહીંયા અમારે ખેતર ને આગળ
કઈ બાજુ?
સાવલી.
અમારે કના.
આ કેટલા દિવસથી આ પડેલી?
પરમ દિવસ.
ત્રણ.
શનિવારે.
પરમ દીધું.
હે?
કોઈ કશું ઘેરથી કીધેલું કે
તઈ તો જબર કાઠું પડશે. હા, તઈ તો પેલું પાણી જોર કરે ને તઈ.
ના ના, ગેટ પહેલી રોકાશે ને લા.
પેલા પણ ફોટા આવતા જ નહીં હોય તો ને.
ના, અહીં તમે એવ્યા લાકડા ભેગા
આ કોઈક એવો જે હોય ને તરવા વાળો તેવો દોયડું બાંધીને પડે તેવો કાલ લે.
એક જણો તરવા વાળો, હા, બીજા દોયડું
તરવા વાળો
એ આ બાજુના ગામડા વાળા ડાયરેક્ટ જ પડે.
ચાલે ને બીજા.
અમુન પેલાના મારા ગામનો સોરો પડેલો તો કાઢી લેલો.
અમુક કાઢી આલેલી. લાશ કાઢી લાવેલો ને અને ગેટેથી કાઢી એ ઠેઠ હાલાલ વટીને ગેટ આ ગેટેથી નીકળી ગયું.
હા, અહીં આગળ પેલા
ખૂણે જાય છે કે.
જો
છે ને.
હે, આ પેલા ખૂણે થઈ છે કોઈ તરવા વાળો હે ને અસલ મોના.
આ ગેટે જ તમે જશો. હા કે આ ખૂણે આ ગેટે છે ને, આ ગેટે બીજા રહેજો નહીં તને પછી ગેટ વાળો ઉસકી દે ને તો જતી રે પછી પેલા ગેટે તમે.
હે.
હલો, કેટલી વાર લાગી જાય? કેટલી વાર?